Hello friends, good morning. જુઓ, આજે આપણે બનાવીશું ભીંડાનું શાક અને કેરીનો રસ, બરાબર છે? અને ભીંડાનું શાક બનાવવા માટે મેં આ ભીંડા લઈ લીધા છે, લગભગ સાતસો ગ્રામ જેવા. હવે એને હું સરસ ધોઈ અને સાફ કપડાથી લૂછી નાખીશ અને કેરીને આપણે છોલીને એને સરસ સમારી લઈશું. ઓકે, હું એપ્રન પણ લાવી દીધું છે, સરસ કપડાં બગડે નહીં એટલા માટે. એકદમ સેફ જેવું લાગુ છું. આ તો મને પણ મસ્ત ફિલિંગ આવી રહી છે. જો, ભીંડા મેં સરસ ધોઈ લીધા છે. હવે આપણે એને સરસ ઘસીને લૂછી નાખીશું અને એકદમ કોરા કરી દઈશું, કારણ કે ભીંડાનો સ્વભાવ ચીકણો હોય છે, એટલે આપણે એનું શાક બનાવીએ એટલે એકદમ ચીકણું ચીકણું પડી જાય છે. એટલે એની અંદર પાણીનો ભાગ તો રહેવો જ ના જોઈએ બિલકુલ. એટલે આપણે એને એકદમ સરસ લૂછીને એકદમ કોરા કરી નાખવાના છે, બરાબર? અને ભીંડાને ધોઈએ એટલે આપણે એની ઉપર છાંટેલી જંતુનાશક દવાઓ હોય કે કોઈ કીટકો બેઠેલા હોય તો એ બધું સરસ ચોખ્ખું થઈ જાય છે. ભીંડાનું શાક હંમેશા લસણમાં જ વઘારવાનું. લસણથી વઘારેલું શાક બહુ મસ્ત લાગે છે, બરાબર? અને ભીંડાને એકદમ ધીમા તાપે સરસ ચડવા દેવાના છે. ભીંડાની ચિકાસ આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી હોય છે, લાભદાયક નીવડે છે, બરાબર છે? ભીંડાનું શાક મારા બાળકોને બહુ ભાવે છે, એટલે આજે મેં ભીંડાનું શાક, રસ અને રોટલી બનાવવાનો નિર્ણય લીધો છે. તો આપણે આજે ભીંડાનું શાક બનાવીશું અને કેરીનો રસ કાઢીશું, બરાબર છે? તમે બધા મારો વિડીયો જુઓ છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હું તમારો દિલથી તમારો આભાર વ્યક્ત કરું છું, બરાબર? આમ જ મારી સાથે જોડાયેલા રહેજો અને મારા વિડીયો જોજો. તમારો સપોર્ટ મારા માટે ખૂબ જ જરૂરી છે. તમારો સાથ અને સહકારથી હું આગળ જઈશ. છેક સુધી મારો સાથ નિભાવજો. જો, આપણા બધા ભીંડા મેં સરસ લૂછી લીધા છે. હવે એને હું સરસ આ રીતે ઝીણા ઝીણા સમારી દઈશ. બહુ ઝીણા નથી સમારવાના, કારણ કે આ તો ભીંડો ગળી જાય છે. અને આપણે આ રીતે જોતાં જોતાં સમારવાનું કે અંદર કોઈ કીડો બીડો હોય તો આપણને દેખાઈ જાય, બરાબર? આમ રીતે જ સમારવાનો છે. હું કાયમ માટે આ રીતે જ સમારું છું ભીંડો, એટલે એની અંદર કોઈ કીડો હોય તો દેખાઈ જાય આપણને, બરાબર?
જુઓ, આપણા ભીંડા સરસ સમારી લીધા છે. મેં લસણ પણ ફોલીને તૈયાર કરી દીધું છે. હવે આપણે એને વઘારી લઈશું શાક. મેં બે ડોકલી તેલ લીધું છે. તેલ થવા આવે એટલે આપણે એની અંદર લસણ નાખીશું. ત્યાં સુધી લસણ, જુઓ, લસણ આપણું થઈ ગયું છે. લસણ આપણું એકદમ સરસ મેં કૂટી લીધું છે અને આ બાજુ તેલ પણ થઈ ગયું છે. હવે આપણે એની અંદર નાખી દઈશું. લસણ બરાબર પકડી જાય પછી આપણે એની અંદર જ ભીંડા નાખીશું. હવે આપણે એની અંદર હિંગ નાખીશું અને તેલમાં જ હળદર, ભીંડાના શાકમાં ક્યારેય મીઠું અને મરચું પહેલાં નહીં નાખવાનું. મીઠું નાખશો તો ભીંડું પાણી છોડશે અને એનું શાક ચીકણું પડશે, અને મરચું નાખશો તો મરચું પહેલાં નાખવાથી દાટશે અને કાળું પડશે. એટલે આપણે ફક્ત હળદરમાં જ આનું શાક આખું ચડાવી દેવાનું છે. ભીંડાનું શાક આખું બની જાય ત્યાં સુધી ફક્ત હળદરમાં જ ચડવા દેવાનું છે અને બની જાય પછી આપણે એની અંદર મીઠું અને છેલ્લે મરચું એડ કરીશું. તો દરેક ભીંડા ઉપર સરસ હળદર ચડી ગઈ છે અને તેલ પણ ચડી ગયું છે. તો હવે આ રીતે આપણે એને ફક્ત તેલમાં જ એને કૂક થવા દઈશું.
ભીંડાના શાકને ઢાંકવાનું નથી ક્યારેય. ઢાંકશો તો વરાળ બનશે અને વરાળનું પાણી બનશે તો ભીંડો ચીકણો પડશે. એટલે ભીંડાનું શાક ખુલ્લું જ રાખવાનું છે અને ખુલ્લું રાખીને જ આ રીતે ચડવા દેવાનું છે ભીંડાને તેલમાં, એટલે એકદમ શાક ક્રિસ્પી બનશે. ઓકે, ચાલો ત્યારે હવે આને બનવા દઈએ અને ત્યાં સુધી હું કેરીના રસની તૈયારી કરી લઉં. જો કેરીના રસમાં લેવા માટે મેં આ, અમે ખાંડ નથી ખાતા, અમે આ સાકર ખાઈએ છીએ, એટલે સાકર તો દળેલી સાકર બધી ફિનિશ થઈ ગઈ હતી. તો હવે હું આ સાકરને ફટાફટ દળાઈ ગઈ છે. અમે સુગર ખાતા નથી એટલે સુગરનો ઉપયોગ તો કરતી જ નથી હું. સુગરની જગ્યાએ તમે સાકર ખાઓ તો સારું. આટલી આપણે સાકર નાખીશું મીઠાશ માટે, બાકી મૂકી દઈશું પેક કરીને. થોડો ફ્રૂટ કલર એડ કરીશું. જો આટલો ફ્રૂટ કલર એડ કરીશું. કલરની ડબ્બીઓ તો હું બધી રાખું છું. જો ગ્રીન કલર છે, ઓરેન્જ છે, યલો છે, રેડ છે, બધા કલર હું રાખું છું ઘરમાં. અલગ અલગ કલરનું કોઈ વસ્તુ બનાવવી હોય તો ઇમિડિયેટલી ઘરમાં કલર હાજર હોય. ફ્રૂટ કલર છે, બધા નેચરલ કલર છે એટલે સારા છે. હવે આપણે રસને ગ્રાઇન્ડ કરી દઈશું.
આ બાજુ શાક પણ ચડવા આવ્યું છે. જુઓ, બહુ જલ્દી તૈયાર થઈ જશે આપણું શાક. હવે આપણે કેરીને ગ્રાઇન્ડ કરી નાખીએ એટલે રસ કાઢીએ, બરાબર? એની અંદર આપણે થોડું ઠંડુ પાણી અને થોડું ઠંડુ દૂધ ઉમેરીશું. થોડું પાણી, થોડું દૂધ ઉમેરીશ. દૂધ એક ગ્લાસ જેવું ઉમેરું છું અંદાજિત. દૂધથી કેરીના રસનો સ્વાદ એકદમ મસ્ત આવે છે. આ તો આપણે દરેક ઘરમાં દરેક ગૃહિણી એક અન્નપૂર્ણાનું સ્વરૂપ જ છે, એને કોઈ માપ આપવાનું હોય જ નહીં. દરેકને ખબર પડે જ કે અંદાજિત આપણે શું કેટલું લેવું, બરાબર? છતાં હું તમને કહું છું કે મેં એક ગ્લાસ જેવું દૂધ લીધું હશે અંદાજ, બરાબર? અને એક ગ્લાસ જેવું પાણી નાખ્યું ઠંડુ ઠંડુ. એનાથી કેરીનો સ્વાદ એકદમ મસ્ત આવે છે. રસ દૂધ નાખેલા રસનો સ્વાદ સરસ હોય છે. હવે આપણે ગ્રાઇન્ડ કરી નાખીએ. તો આપણો રસ તૈયાર છે.
ઠંડો થવા મૂકી દઈશ.
હવે રસ તૈયાર છે. રસોઈ બનાવતી વખતે જ થોડું થોડું રસોડું આમ ક્લીન કરતા રહેવાનું, એટલે એકી સાથે પછી બહુ કામ ન પહોંચી જાય આપણને. તો ભીંડાનું શાક આપણું થઈ જવા આવ્યું છે. હજી સહેજ સહેજ ચિકાસ દેખાય છે અને પાંચ મિનિટ હજી થોડુંક થવા દઈશું આપણે. થાય ત્યાં સુધી હવે હું રોટલીનો લોટ બાંધી દઉં.
છે. રોટલીના લોટમાં આપણે જરૂર પ્રમાણે જ પાણી લેતા જવાનું છે અને બાંધતા જવાનું છે. આગળ પણ મેં તમને રોટલીનો લોટ બાંધવાનું તો બતાવ્યું હતું. જુઓ, જેમ જેમ જરૂર પડે એમ એમ પાણી લેતા જવાનું અને હંમેશા એક જ હાથથી લોટ બાંધવાનો. રોટલીનો લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને થોડી વાર માટે ઢાંકી દઈશું. બરાબર છે. આપણું ભીંડાનું શાક હવે તૈયાર થઈ ગયું છે. હવે આપણે એની અંદર થોડું મીઠું અને મરચું એડ કરી દઈશું. મીઠું મેં એકદમ સ્વાદ પ્રમાણે જ લીધું છે. જુઓ, ખારું તો સહેજે ન થવું જોઈએ. આ રીતે સ્વાદ પ્રમાણે નાખી દેવાનું. છેલ્લે લાસ્ટમાં જ મીઠું નાખવાનું, એટલે ભીંડાનું શાક ક્યારેય ચીકણું પડશે નહીં. બરાબર. મીઠું નાખ્યા પછી બે કે પાંચ મિનિટ ચડવા દેવાનું છે, એટલે મીઠું અંદર સરસ ભળી જાય ભીંડાની અંદર. હવે આપણે એની અંદર મરચું એડ કરી દઈશું. મરચું સ્વાદ પ્રમાણે. ભીંડાનું શાક થોડું તીખું હોય તો સારું લાગે, કારણ કે ભીંડો પોતે ચીકણો છે, એટલે મરચું નાખીએ. સાધારણ તીખું હોય તો વધારે મજા આવે છે. ભીંડાને હંમેશા આ રીતે કિનારીએથી જ હલાવવાનો છે, એટલે ભીંડો ભાગે નહીં અને સરસ આખો જ રહે. તો તમે જુઓ છો કે ભીંડા બિલકુલ ભાગ્યા નથી, નહીંતર ભીંડા જેમ ચડે અને પોચા થઈ જાય એટલે પછી એવા ભાગી જાય છે ને તો આપણને ખાવા જ ના ગમે. જો, હવે આપણું શાક તૈયાર છે. મરચું નાખ્યા પછી બસ પાંચ મિનિટ થોડું થવા દેવાનું, એટલે કિનારીએ બધે અહીંયા સહેજ સહેજ તેલ તરકતું થઈ જશે, તેલ છૂટું પડશે. મરચું નાખ્યા પછી જ તેલ છૂટું પડશે. બરાબર છે.
જો આપણું તેલ છૂટું પડવા માંડ્યું છે, તમે જોઈ રહ્યા છો નીચે આ તેલ છૂટું પડી રહ્યું છે. એટલે હવે આપણું શાક તૈયાર છે ખાવા માટે. એટલે આપણે એને રોટલી અને રસ સાથે ખાઈશું. તો હવે હું ગેસનો ફ્લેમ બંધ કરું છું, શાક કારણ કે રેડી થઈ ગયું છે. એટલે હવે હું એની અંદર થોડી ઉપર કોપરાની છીણ ભભરાવી દઉં છું. એનાથી શાકનો સ્વાદ એકદમ સરસ આવી જશે, મજા આવશે ખાવાની. તમને ખબર જ છે, કોપરાની છીણ પોતે જ એટલી સ્વાદિષ્ટ છે કે કોઈ પણ શાકમાં આપણે નાખો તો એનો સ્વાદ પણ એ વધારી દે છે. સુપર અને સુપરથી પણ ઉપર એટલું મસ્ત શાક બને છે.
જુઓ, તૈયાર છે આપણું ગુજરાતી ભાણું, ભીંડાનું શાક, રસ, સલાડ, રોટલી અને અથાણું. ચાલો હવે આપણે એન્જોય કરીએ.
આ રીતે બનાવો અને એન્જોય કરો. Have a good day. આવજો, જય શ્રી કૃષ્ણ.